હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આજે આપણે બનાવીશું બેકરી સ્ટાઇલ ખારી. એ ખારી કેવી રીતે બનાવવી એ હું આજે તમને આ રેસીપીમાં આપણે જોશો તો બિલકુલ તમને ખબર પડી જશે અને સ્ટેપ બાય સ્ટેપ તમે જોતા રહેજો મિત્રો. તો આ ખારી આપણે આજે બેકરી સ્ટાઇલ બનાવીશું. એના માટે આપણે 250 ગ્રામ મેંદો લઈ લીધો છે અને મીઠું પણ આપણે ઉમેરી દીધું છે અને ફક્ત આપણે તેલનું જ મોણ આપવાનું છે. તો અહીંયા આપણે તેલનું મોણ આપી દીધું છે અને સાથે આપણે લઈ લઈશું અજમો. તો બહુ આપણે સિમ્પલ રીતેથી આપણે બતાવીશું ખારી બેકરી સ્ટાઇલ આપણે કેવી રીતે બનાવી એ હું તમે આ વિડીયોમાં આજે હું તમને બતાવવાની છું. તો હવે આપણે અજમાનું અને તેલનું મોણ આપી દેવાનું છે. મોણ આપણે તમારે એવું આપવાનું છે કે આપણે જે લાડુ બનાવતો એવું મોણ નથી આપવાનું, બહુ હલકું મોણ આપવાનું છે. અને પછી થોડો થોડો આપણે લોટ એનો બાંધી લેવાનો છે. લોટ આપણે એકદમ સોફ્ટ એવો બાંધવાનો છે, બહુ હાર્ડ લોટ નથી બાંધવાનો, થોડો ઢીલો હોય ને એવો જ લોટ આપણે બાંધવાનો છે. તો જ તમારું ખારીનું જે ટેક્સચર છે એ સરસ રીતે આવશે અને લેર પડશે અને આપણે એને એકદમ જે પરત હોય એ પરત એકદમ બને છે અને ખુલી પણ જાય છે અને એકદમ પોચી અને સોફ્ટ બને છે. તો હવે આ રીતે આપણે લોટને ઢીલો એવો થોડો રાખવાનો છે. લોટ પણ સરસ આપણે એને બાંધી લીધો છે. તો લોટ હું તમને બતાવું છું, આ રીતે લોટ આપણે બાંધી લેવાનો છે. અને હવે આપણે એક પાટલા ઉપર લઈ લઈશું અને આ રીતે લોટ આપણે લઈ અને એને કોરો લોટનો આપણે છંટકાવ કરી એને થોડો હલકો આપણે વણી લેવાનો છે. તો અહીંયા કોરો લોટ આપણે છંટકાવ કરી દીધો છે અને ફક્ત આપણે એને હલકું જ એવો વણી લેવાનું છે. બહુ આપણે એનો એકદમ મોટો રોટલો જેવું નથી વણવાનું, ફક્ત ખાલી એને આપણે જે ચાર ભાગના આપણે અહીંયા ટુકડા કરી લઈશું. જે સાઈઝના આપણે જોઈએ એ સાઈઝના આપણે ટુકડા કરી લેવાના છે. તો આ રીતે, તો હવે આ રીતે લઈ અને તમે જોઈ શકો છો કેવી સરસ રીતે પરત આપણી અંદર દેખાય છે. અને હવે આપણે બધા આને મિક્સ કરી દેવાના છે. એક પછી એક આપણે આને આ રીતે મિક્સ કરી દઈશું. ફરી પાછું આપણે એને રોટલો તૈયાર કરીશું અને સીટ આપણે ફરી જે રીતે કટિંગ કર્યા એ રીતે એને ફરી આપણે સીટ્સ કરી લઈશું. જેટલા આપણે જે સાઈઝના વણવાના હોય એ સાઈઝના આપણે ફરી પાછા કરી લઈશું અને એક એક ગુલ્લો આપણે લઈ લઈશું આ રીતે. અને ખારી તમારી એકદમ પડવાળી છૂટી છૂટી એવી બનશે. અને હવે આપણે બધા ગુલ્લા લઈ લીધા છે અને હવે આપણે એનો સાટો બનાવી લેવાનો છે. સાટા માટે અહીંયા આપણે ઘી લઈ લીધું છે. ઘીનો જ સાટો કરવાનો અને તમારે તેલનો સાટો નહીં કરવાનો. અને તેલ તમારે જ્યારે મોણમાં એવું યુઝ કરવાનું કે સુગંધવાળું તેલ ના હોવું જોઈએ અને રિફાઇન્ડ તેલ. અને હવે આપણે 1 ચમચી આપણે મેંદો લઈશું અને 2 ચમચી જેટલો આપણે કોર્નફ્લોર લઈશું અને એનો આ સાટો બનાવી લઈશું. તો સાટો અહીંયા આપણે ઘીનો તૈયાર કરી લીધો છે. આ રીતે એનો સાટો બનાવવો જરૂરી છે. તો જોઈ શકો છો, આ રીતે સાટાને તૈયાર કરવો, આ રીતે પડવું જોઈએ. અને હવે આપણે એને બાજુ પર મૂકી દઈ અને જે આપણે લુવા આપણે જે રોટલા કટકા કર્યા હતા એનો એક ભાગ લઈ અને એનો રોટલો વણી લઈશું. મોટો આપણે જેટલો થાય એટલો એકદમ પતલો એવો આપણે વણી લેવાનો છે. અને પતલો રોટલો વણીશું એટલે જ્યારે આપણે ખારી જ્યારે આપણે એને બનાવીશું એટલે એના પડ એકદમ પાતળા બનશે અને છૂટા છૂટા બનશે અને એકદમ પોચી અને જેવી બેકરી સ્ટાઇલમાં બેકરીમાં બનાવતા હોય છે એવી જ આપણે ખારી આજે ઘરે બનાવવાના છીએ. તો મિત્રો, આ રીતે તમે જો એક એક ટિપ્સ તમે ફોલો કરતા જોતા રહીશો ને તો તમે તમારી આ રીતે જ તમારી ખારી બનશે અને બજાર જેવી જ લાગશે. તો હવે આપણે આ રીતે બધા રોટલા મેં વણી લીધા છે. મોટી સાઈઝના વણવાની એક રોટલો અહીંયા આપણે પાટલા ઉપર રાખી દીધો છે. અને હવે આપણે જે સાટો લીધો છે એને આ રીતે હાથમાં લઈ અને બધી બાજુ આપણે એને સ્પ્રેડ કરી દેવાનું છે. બધી બાજુ લગાવી દેવું, કોઈ જગ્યા આપણે બાકી નથી રાખવાની. એ રીતે આપણે એને લગાવતા રહેવાનું છે. તો રોટલો તમારે જેટલો મોટો થાય ને એટલો તમારે કરવાનો. અને જો તમને પાટલા ઉપર ન ફાવતું હોય ને તો તમે એને પ્લેટફોર્મ પર પણ તમે એને વણી શકો છો. અને પછી એને તમે આ રીતે એને સાંટો આપણે જે તૈયાર કર્યો હોય એ સાંટાને આપણે લગાવી દેવાનો હોય છે. અને હવે આપણે બીજો રોટલો લઈશું અને આ રીતે એને સરખો આપણે એને ખેંચીને અને બંને બધી સાઈડ આપણે એને સરખો કરી લઈશું. અને ફરી પાછું આપણે એને સાંટો લઈને આપણે એને લગાડી દઈશું. આ રીતે સરખો કરી લેવો બધી બાજુ. ફરી પાછો આપણે સાંટો લઈશું અને ફરી આ રીતે લગાડી દઈશું. તો આ રીતે કરવાથી તમારી ખારી એકદમ છૂટી છૂટી અને પડવાળી બને છે અને સરસ રીતે ખાવાની પણ બહુ મજા આવે છે. તો મિત્રો, તમે જે આને કહેતા હોય, ખારી કહેતા હોય કે મઠરી કહેતા હોય, પણ આપણે એને આ રીતે આપણે તૈયાર કરવાના છે. અને હવે આપણે એનો જે એક બાજુનો ભાગ લઈ અને તમારે સાંટો તો તમારે બધી બાજુ લેવાની, એક બાજુનો આ રીતે ભાગ ઉઠાવીને આપણે એની ઉપર ફરી પાછો આપણે સાંટો લગાવી દઈશું. અને ફરી પાછો આપણે આ બાજુનો ભાગ લેવાનો છે અને ફરી પાછો આપણે એને સાંટો લગાવી દેવાનો છે. અને ફરી પાછો આપણે એને આ બાજુથી આપણે ભાગ એક લેવાનો છે. સાંટો તો આપણે બધે સારી જગ્યાએ લઈ લેવાનો, એટલે સરસ તમારે જ્યારે આ તમે એને બનાવો અને તેલમાં તળો એટલે તમારી બધા પડ છૂટા છૂટા બની જાય. તો આ રીતે આપણે સાંટો બધે લગાવી દેવાનો છે. ફરી પાછો આપણે જે આ એક ભાગ ઉપાડીને આપણે આ રીતે ઉપર મૂકી દેવાનો છે.
અને પછી હવે આને આપણે સાઈડ પર મૂકી અને બીજો આપણે એ રીતે બનાવી લઈશું. તો બંને આપણે આ રીતે બનાવી લીધા છે અને તમારી પાસે હવે આપણે આ રીતે બીજો બનાવી લઈશું. અને ટાઈમ હોય તો તમે એને ફ્રીજમાં થોડીવાર મૂકી શકો છો. તો ફરી પાછો આપણે જે બીજા રોટલેનો સાટા આ રીતે તૈયાર કરી લઈશું. એ ફરી પાછો જે સેમ આપણે અગાઉ બતાવ્યું હોય એ રીતે બધી બાજુ લાગી જવો જોઈએ, તો જ તમારી ખારી એકદમ પરફેક્ટ અને સરસ રીતે બનશે. અને હવે આપણે આ રીતે ફરી પાછું લગાવી દઈશું. ફરી પાછું અહીંયા લઈ લીધું છે અને તરત આપણે એનો સાંટો લગાવી દઈશું. કોઈ જગ્યા એવી બાકી નહીં રાખવાની. અને જો તમે આ રીતે કરશો ને તો તમારી ખારી એકદમ પરફેક્ટ અને બજાર જેવી. અને આ ખારીને તમે બેક કરી શકો છો, તળી શકો છો. અને જો તમારી પાસે ઓવન હોય અને તમારી પાસે એર ફ્રાયર હોય તો તમે એર ફ્રાયરમાં પણ તમે એને ફ્રાય કરી શકો છો. અને આ રીતે હવે આપણે બધા બનાવી લીધા છે બંને. અને ફરી પાછો કોરા લોટથી એને છંટકાવ કરીને મોટો રોટલો ફરી પાછો આપણે વણી લેવાનો છે. તો આ રીતે વણાઈ જાય એટલે એને આપણે જે રીતને આપણે સાઈઝની જે ખારી જોતી હોય એ સાઈઝની ફરી પાછો તમારે જેટલો મોટો થાય એટલો પતલો તમારે એનો કરી લેવો. તો તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે ચાકુ લઈને એને કટિંગ કરી લઈશું. તો હું અહીંયા ચારે ભાગમાં એને ચોકરમાં એને કટ કરી લઉં છું. આ રીતે એને સરસ રીતે એક સરખા ખારી બને. અને બજારમાં તો સરસ રીતે લાંબી, ગોળ, ચોરસ, નાના નાના પીસમાં પણ બનતી હોય છે, પણ આપણે જે બનાવીશું એ મોટી ખારી એવી બનાવીશું. તો અહીંયા આપણે બે ભાગ કરીશું અને મોટી બજારમાં મોટી પણ આવે છે અને નાની પણ આવે છે. તો આપણે મોટી સાઈઝનો એક બનાવીશું અને બીજી આપણે નાની નાની બનાવીશું. તો હવે આ રીતે આપણે બધી તૈયાર કરી લેવાની છે, તમે જોઈ શકો છો. અને હવે બીજો પણ આપણે પ્લેટફોર્મ પર મેં વણી લીધો. અને પ્લેટફોર્મ પર આપણે જેટલો મોટો રોટલો વણવો હોય એટલો તમે એને પતલી કરી શકો. હવે આપણે આ રીતે એના નાના નાના પીસીસ કરી લઈશું એટલે આપણી ખારી સરસ જ તૈયાર થઈ જાય. તો અહીંયા આપણે હું નાની નાની બનાવી લઉં છું. તો આ રીતે તમે જોઈ શકો છો, એક વાટકામાંથી આપણી કેટલી બધી ખારી તૈયાર થઈ જાય છે. તો છે ને મિત્રો, એકદમ ઇઝી ખારી બનાવી. અને હવે આપણે બધી જ તૈયાર કરી અને આ થાળી પર લઈ લીધી છે. તો આ રીતે આપણે બધી જ તૈયાર કરી દેવી અને પછી તેલ ગરમ કરવા આપણે મૂકી દીધું છે. અને તેલ ગરમ થોડું હલકું એવું જ ગરમ કરે તો છે ને બધી તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે એને તળી લઈશું. તો તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલને આપણે હલકું એવું ગરમ કરી અને આ રીતે હું બધી અંદર ઉમેરું છું. તમે જોઈ શકો છો, એકદમ હલકું બબલ આવે એવું તેલ છે અને નાખતા જ જો એકદમ ઉપર આવી ગઈ છે. તો આ રીતે મૂકવાથી બધી જ ખારી તમારી ઉપર આવી જાય, પછી જ તમારે એને ઉલટ પુલટ કરવું. તો બધી ખારી ઉપર આવી ગઈ છે. તો છે ને મિત્રો, એકદમ ઇઝી ખારી બનાવી. અને હવે આપણે એને બંને સાઈડ આપણે એને ઉલટ પુલટ કરતા રહીશું અને ખારીનો કલર અડધો કેવો બ્રાઉન રંગનો હોય છે એ રીતે આપણે એને બ્રાઉન રંગની લાલ રંગની થવા દેવાની. આ રીતે તમે જોઈ શકો છો કેવો સરસ ફૂલીને એકદમ પરત એવા ખુલી ગયા છે. તો આ રીતે કરવાથી એકદમ બધી ખારીના છૂટા છૂટા બધા પડ તૈયાર થાય છે અને ખારીનો કલર પણ સરસ એવો તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે બીજા ઉમેરીશું. બીજી પણ સેમ એમ જ ઉમેરી દીધી છે. તો જોઈ શકો છો એકદમ બધી ખારી આપણી ઉપર આવી ગઈ છે અને આ રીતે આ ઉપર બધી આવી જવી જોઈએ અને ફૂલી અને સરસ રીતે. અને હવે આપણે એને ઉલટ પુલટ કરતાં ગોલ્ડન કલર આવે એટલે ત્યાં સુધી એને આપણે ફ્રાય કરી લેવી. અને તમે જોઈ શકો છો સરસ રીતે ખારી આપણી એકદમ પરત જ પરત દેખાય છે અને ખાવામાં પણ એકદમ ટેસ્ટી. અને તમે ચા બનાવેલો હોય તો ચા સાથે ખાવામાં ખૂબ મજા આવે છે. તો મિત્રો, બજારની ખારી કરતાં આપણે ઘરે બનાવેલી ખારી બહુ જ ટેસ્ટી અને એકદમ ચોખ્ખાઈનું ધ્યાન તો છે ને મિત્રો, ખારી બનાવવી એકદમ ઇઝી. તો મિત્રો, બનાવજો. જો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો.